સુરતના ઉધના વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં દારૂની બોટલ સાથે ડાન્સ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ વિડીયોને પગલે ઉધના પોલીસે તપાસ શરૂ કરી દારૂની બોટલ સાથે નાચી રહેલા આઠ જેટલા લોકોને ઝડપી પાડ્યા હતા. આ તમામ લોકો પાંડેસરાથી ઉધના જાનમાં આવ્યા હતા. સુરતમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયોની અંદર આઠેક જેટલા લોકો હાથમાં દારૂની બોટલ લઈને ડાન્સ કરતા નજરે પડી રહ્યા છે. આ વિડીયો પ્રથમ દ્રષ્ટિએ જોતા જ લગ્નમાં ડાન્સ કરતા હોય તેવું લાગી રહ્યું હતું. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ઉધના વિસ્તારનો હોવાનું માલુમ પડ્યું હતું, જેથી તાત્કાલિક જ ઉધના પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. જેમાં આ વિડીયો ઉધના વિસ્તારમાં આવેલી કર્મયોગી સોસાયટીનો હોવાનું સામે આવ્યું હતું, જ્યાં એક લગ્નની અંદર પાંડેસરાથી જાન આવી હતી અને જે આઠ યુવાનો દારૂની બોટલ સાથે ડીજેના તાલે નાચી રહ્યા છે, તેઓ પણ પાંડેસરાથી ઉધના જાનમાં આવ્યા હતા. જેથી પોલીસે તાત્કાલિક આ આઠેય લોકોને શોધી કાઢી ધરપકડ કરી હતી. આઠેયની પૂછપરછમાં સામે આવ્યું હતું કે દારૂની બોટલ પણ તેઓ પાંડેસરા વિસ્તારમાંથી જ લાવ્યા હતા. મહત્વનું કહી શકાય કે ઉધના વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂની બોટલ સાથે ડાન્સ કરવું એ પોલીસને ખુલ્લી ચેલેન્જ હતી, કારણ કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં આ પ્રકારે દારૂની બોટલ સાથે લોકો સોશિયલ મીડિયામાં વિડીયો મારફતે વાયરલ થયા હતા. આ વિડીયો ઉધના વિસ્તારનો હોવાનું સામે આવતા ઉધના પોલીસ તેમની લાજ બચાવવા માટે તાત્કાલિક તપાસમાં જોતરાઈ હતી. હાલ પોલીસે આ આઠેય લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલ તારીખ 19 જુલાઈના રાત્રે 10 વાગ્યા આસપાસના સમયે પાંડેસરા પિયુષ પોઈન્ટ નજીક જે મેરેજ હોલ છે ત્યાં એક જાન આવી હતી. એમાં જે વિડીયો વાયરલ થયો છે એ તપાસ કરતાં એવું જાણવા મળ્યું કે જાનમાં આવેલા કેટલાક યુવાનોએ લીકર કન્ઝ્યુમ કર્યો હતો અને લીકરની બોટલ સાથે એ લોકો ડાન્સ કરી રહ્યા હતા. આ બાબતે જેવી જાણકારી મળી એવી તાત્કાલિક ધોરણે જે પીઆઈ ઉધના છે એમને સૂચના આપવામાં આવી અને ડી સ્ટાફને એક્ટિવ કરી હ્યુમન રિસોર્સિસ અને ખાનગી બાતમીદારો મારફતે તપાસ કરવામાં આવી અને ત્યારે આ ઘટના બાબતે વાસ્તવિકતા સામે આવી, એટલે તાત્કાલિક ધોરણે જે યુવાનો આમાં સંડોવાયેલા હતા એ આઠ યુવાનોને હાલે ડિટેન કરી લેવામાં આવ્યા છે. તેમની સામે ઉધના પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટની કલમ 65AA, 66 1B, 81 તથા જીપી એક્ટની કલમ 110, 117 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે આઠ આરોપીઓ છે એ અમિત સૂરજ ગુપ્તા, જયેશ દીપક મહાર, અંકિત પ્રજાપતિ, લવકુમાર જગદીશ સિંહ, રાહુલ શત્રુઘ્ન ગુપ્તા, આદિત્ય પ્રદીપ ગુપ્તા, પવન રાકેશ તિવારી અને વિજય રામજીવન, આ તમામ આઠે આઠ જે આરોપીઓ છે એમને હાલે ડિટેન કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે. અને આ બાબતે આવી ઘટના ફરીથી ન બને એ માટે પણ તાત્કાલિક ધોરણે પોલીસ પેટ્રોલિંગ રાખી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કઈ જગ્યાથી આવેલા હતા લોકો?
આ જે યુવાનો છે એ પ્રાથમિક જે માહિતી મળી છે એ પ્રમાણે પાંડેસરાથી આવ્યા હતા અને જે લીકર એમણે પરચેસ કર્યો છે એ પણ પાંડેસરાની હદમાંથી જ પરચેસ કર્યો છે એવી પ્રાથમિક માહિતી મળી રહી છે. એ બાબતે વધારે તપાસ ચાલુમાં છે.
Bureau report, S24 news, Surat.